તો હાલો મિત્રો, કેમ છો તમે બધા? તમે બધા તો મોજમાં હશો. તો આપણે દાદાની જાતર સોમવારે છે પહેલી તારીખે. તો આપણે બધા મંડપ બાંધીએ. મંડપ બાંધીએ એને લગભગ છ સાત દી થયા અને સાડા ત્રણસો મંડપ બાંધ્યા. તો અટાણે અમે હજી ચા કામકાજ ચાલુ છે. જો તમે આ ગોળી, આ મંડપ dekoresan. હવે જાય છે બીજી ગેંગ છે એના આગળ, કેમ કે એ હજી ધીરે ધીરે બાંધે છે અને અમે નોખી નોખી ટોર્ચી છે. ચાલો હવે આગળ મળ્યા. તો ગાઈસ, તમે જોયું છે ને, તો અમે હવે દાદાના મંદિરના માથે ટ્રસ્ટનું કામ કરી લીધું. હવે જાય છે વાહે હજી ચોખ્ખું પાથરું ને એનું કામ કરવા પૂરું. કામ પૂરું થઈ જાય પછી બપોર પછી ચંદરવા મારવાના છે, કેમ કે હવે રહ્યા છે અમારા હાથમાં બે દી, બે દીની અંદરમાં બધું પૂરું કરવું છે. શું હાલે મેં હું થાકો, ગરમી કઈ છે જ નહીં છે. જો આ તમે જોયો હો તો અહીંયા હવે ચાલુ છે મશીન ખાડા કરવાનું. ખાડાનું કામકાજ ચાલુ છે, મશીન ચાલુ છે. અમે પૂગી ગયા, હવે ધીરે ધીરે ખાડા કરી નાખીએ. હાલો હવે આગલા ભાગમાં મળ્યા.
રણ સોલંકી રણ ગલુડો, રણ સોલંકી રણ ગલુડો, રોજે ગોળે લાગે તો રૂડો, જોગી વારયો વાછરો વાછરો.
એને હેઠો એકવાર ભરણને કીધું ઘા ના કરજે, કોઈક મોટરસાયકલ વાળો અટાઈ જાય. અને ભરણને કીધું તું અંધો છો, ઘા ક્યાં માણસને થાય ખબર હોય.
રણ સોલંકી રણ ગલુડો, રણ સોલંકી રણ ગલુડો, રોજે ગોળે લાગે તો રૂડો, જોગી વારયો વાછરો વાછરો
ફેલો ફેલો
લાગે તો રૂડો, જોગી વારયો વાછરો વાછરો
ફેલો ફેલો.
રણ સોલંકી.
ફાઇનલી મિત્રો, આપણે બીજી ગેંગ ભેગા થઈ ગયા. તમે જુઓ, આ ધીરે ધીરે બધા કામ ચાલુ છે. દાદાના મંદિરનું માથે ટ્રસ્ટનું કામકાજ ચાલુ છે. અને આ અમારા મેહુલભાઈ. હાલો એવરીવન, કેસે આપ? મંદિર પાછળ કામ ચાલુ છે. તો મિત્રો, તમે જોશો ને આ બધા મંડપ બાંધ્યા છે. તો હવે આપણે જઈએ છે થાંભલા હારવા. હજી થાંભલા પક્કા થાંભલા ઘટે અને હજી એક ટ્રેક્ટર ભરાઈને આવે છે. એ ટ્રેક્ટર ભરાઈને આવે ને મંડપ બધા હજી બંધ બાકવા બાંધવાના બધા બાકી છે. તો તમે જુઓ, તો હવે અમે ગાડીમાં થાંભલા હારવાના છે. એ હવે જોખમી કામ કરવાના છે. તો હવે તમે જોઈ લેજો, તો આ અમારા મંડપ બાંધવાનું કામકાજ ચાલુ છે રેડી. તો મિત્રો, તમને એક મેન વાત તો કે.